દિલ્હી બોર્ડર ખાતે ચાલી રહેલા ખેડૂત આંદોલનના મૃત્યુ પામેલા ખેડૂતોને ભરૂચ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઝઘડિયા ત્રણ રસ્તા ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે દિલ્હી ખાતે વિવિધ સીમાઓ પર આંદોલન ચાલી રહેલા ખેડૂતો આંદોલનમાં અત્યાર સુધી ઓગણત્રીસ જેટલા ખેડૂતો પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. ત્યારે ખેડૂતો આંદોલન દરમિયાન મૃત્યુ પામેલા તમામ ઓગણત્રીસ ખેડૂતોને ભરૂચ જિલ્લાના ઝઘડિયા નગરના ત્રણ રસ્તા ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં પ્રદેશ અગ્રણી દલપતસિંહ વસાવા, જિલ્લા યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ ધનરાજ વસાવા તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મોદીની સરકારે બહુમતીના જોડે ગેરબંધારણીય રીતે સંસદમાં જે ખેડૂતો માટે કાળો કાયદો લાવ્યા, એના વિરુદ્ધની અંદર આજે દેશના ખેડૂતો દિલ્હીની સરહદ સરહદ ઉપર આ કડકડતી ઠંડીની અંદર અનશન ઉપર ઉતરેલા છે અને વિરોધ પ્રદર્શન જારી છે. ત્રેવીસ ત્રેવીસ દિવસ થયા છતાં આ નરેન્દ્ર મોદીને તેમની મુલાકાત.
રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.